ખબર બાબુ હેઠી હેઠી હેઠી.
હા, હેઠી હેઠી છે ભાઈ, મને ખબર છે.
હા મિત્રો, કલાકની અંદર બે ભેહું, એકને દીકરો આવ્યો છે. હવે આ ભાગમાં હોય તો દીકરી આવે, લગભગ તો દીકરી જ છે.
હેઠી હેઠી જ આવે છે. ભલે
હાલો, દીકરી જ છે મિત્રો. અરે અરે, મારો બાપ, મારો બાપ, મારી માં,
પકડ કર,
ના ખબર પડે ને.
મારી માં આવી મારી. મિત્રો, કલાકની અંદર બે ભેહું વિયાણ્યું, એકને દીકરો આવ્યો અને દીકરી આવી. આજ બીજ છે, અહાડી બીજ, અમારી માં નાગબાઈ માની. જેના આંગણ કુઢિયું, જેના આંગણ કાળિયું, એને રોજ દિવાળિયું. કુંઢિયું ટોળા અને મયું હિલોળા. માં જળોઠાનો પી જતો બીજલીમાં
ફૂક માર દે.
ખમા તને. આ છે કુંઢી માણલ નામની ભેંસ, અને દાડમ નામની ભેંસને પાડો આવ્યો, માણલ નામની ભેંસને પાડી આવી. કોમેન્ટમાં બધાય કહેજો નામ હું રાખું. નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી, જય સોનબાઈમાં, જય મોમાઈમાં, જય હો gandi Gir, હર હર મહાદેવ. મિત્રો, હું છું આપનો દોસ્ત, આપનો મિત્ર Meraman Gadhvi, LokSahitykar, ગાંડી ગીરમાંથી પાછો ગીરનો કવિ. અષાઢી બીજ, આજ રોજ માં ભગવતી મોણિયાવાળીનો પ્રાગટ્ય દિવસ. બે ભેહું ઉયાણ્યું છે. અટાણના પોરમાં, પ્રભાતના પોરમાં ખુશખબરી દઈ કે દાડમ નામની ભેં છે, એને દીકરા ભાઈ આવ્યા છે. આ ભેંસને પાડો આવ્યો છે મિત્રો, અને એક જ કલાકની અંદર બે ભેહું ઉયાણી. હવે હું તમને લઈ જાઉં છું માણલ ભેંસ પાસે. આ મારું નાનું એવું ખાડું છે. હવે આપણે આવીએ છીએ જો માણલ ભેંસ પાસે, માણલબેન પાસે, માણલબેન પાસે, માણલબેન પાસે. એને આવી છે દીકરી, જરી ટબુડી ટણપી જરી. હાથે ખરિયા ખેંચા બાપ દીકરાએ, વ્યાજમ કરાવ્યું. અને આ મારું નાનું ખાડું છે, કુંઢિયું ટોળા અને બહુધન હિલોળા. હવે તમારે નામ ખાસ દેવાના છે મિત્રો. આ ટબુબેન છે અમારા નાના એવા દીકરો દીકરી બે અત્યારના પોરમાં બીજના દિવસે આવી ગયા છે. હા, અ ઢીંગલી, એ બીજડી, બિદલીબેન આવ્યા, બિદલીબેન આવો. મિત્રો, જો આમ જ હોય છે સંસાર સાગરના નીતિ નિયમ. જય માતાજી બધાયને, જય હોનબાઈમાં, જય હો gandi Gir અને જય માવડિયું મયું. જેને આંગણ કાળિયું એને તો બાપ રોજ દિવાળી. જય માતાજી, જય હોનબાઈ.